જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો એકત્રીસમો શ્લોક સમજીશું. શીઘ્રમ ભવતિ ધર્માત્મા સત્સ્વંચ શાંતિ નિગચ્છતિ કૌન્તેય પ્રતિજાનીહિ ન મે ભક્તઃ પ્રણશ્યતિ. તે તરત જ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. હે કુંતીપુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. આ વિશે ગેરસમજ ન થવી જોઈએ. સાતમા અધ્યાયમાં ભગવાને કહ્યું છે કે જે મનુષ્ય દુષ્ટ કાર્યોમાં લાગેલો છે તે ભગવદ્ ભક્ત થઈ શકતો નથી. જે મનુષ્ય ભગવદ્ ભક્ત નથી તેની અંદર કોઈ સારા ગુણ હોતા નથી. તો સવાલ એ થાય છે કે સંજોગવશ કે સ્વેચ્છાપૂર્વક નિંદકર્મમાં પ્રવૃત્ત થનાર મનુષ્ય કેવી રીતે ભક્ત થઈ શકે? આ પ્રશ્ન વ્યાજબી છે. સાતમા અધ્યાયમાં કહેવાયું છે કે તે જે દુષ્ટાત્મા ક્યારેય ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતો નથી, તે કોઈ ભગવદ્ ગુણ, સદગુણ ધરાવતો નથી. શ્રીમદ ભાગવતમમાં પણ આનો ઉલ્લેખ થયો છે. સામાન્ય રીતે નવ પ્રકારના ભગવત કાર્યોમાં પરોવાયેલ રહેનારો ભક્ત પોતાની ભૌતિક સંસર્ગ દોષમાંથી શુદ્ધ થવાની પ્રવૃત્તિમાં લાગેલો રહે છે. તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પોતાના હૃદયમાં સ્થાપે છે. પરિણામે તેના બધા પાપ પૂર્ણ દોષો ધોવાઈ જાય છે. નિરંતર ભગવાનનું ચિંતન કરતા રહેવાથી તે આપમેળે જ શુદ્ધ થઈ જાય છે. વેદાનુસાર એવો નિયમ છે કે કોઈ મનુષ્ય પોતાના ઉચ્ચ પદથી નીચે પતન પામતો પોતાની શુદ્ધિ માટે તેણે અમુક કર્મકાંડીય વિધિ કરવાની હોય છે. પરંતુ અહીં એવું કોઈ બંધન નથી, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું નિરંતર સ્મરણ કરતા રહેવાથી શુદ્ધિની ક્રિયા ભક્તના હૃદયમાં અગાઉથી જ ચાલતી હોય છે. માટે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મહામંત્રનો અખંડ જપ કરવાથી ભક્ત આકસ્મિક પતનમાંથી ઉગરી જશે. આ પ્રમાણે તે સમસ્ત ભૌતિક સંસ્કૃત દોષમાંથી સદાકાળ મુક્ત રહેશે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.